નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદના સોશિયલ મીડિયા ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું ડૉક્ટર ચતુર. આપણે ઘણા બધા વાત પણ કરીએ છીએ અને વરસાદને લઈને માહોલ પણ બતાવીએ છીએ. સાથે જ હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ હોય, અન્ય માહિતી પણ આ જ પ્લેટફોર્મ પર જોવા મળે છે. એવી જ રીતે ધાંગધ્રા અને હળવદ બંને ગામ વચ્ચે જે ગામડાઓ આવેલા છે, એક બાજુ રણમલપુર આવેલું છે, એક બાજુ એંજાર ગામ આવેલું છે ધાંગધ્રા તાલુકાનું. આ બંને વચ્ચે સીમના પાળાઓ હોય છે અને આપ સૌ જાણો છો કે વર્ષોથી આ પાળા એકબીજા થતા આવતા હોય ને આ પાળાના લીધે પાણીના પ્રશ્નો પણ ભરાતા હોય છે. ઘણીવાર એવું પણ થતું હોય, પરંતુ સમયાંતરે જમીનોમાં દબાણ થયા છે અને આ જમીનોમાં દબાણ, વરસાદના પાણીનો યોગ્ય નિકાલ નહીં. આપણે જે ઊભા છીએ કેનાલ પણ છે, બતાવું મારી પાછળ આ કેનાલ છે ને આ કેનાલમાં પણ ઘણીવાર એવું છે કે વરસાદી પાણીનો નિકાલ યોગ્ય ન થયો હોય એટલે મુશ્કેલી સર્જાતી હોય છે અને આ મુશ્કેલી સર્જાય એટલે ખેડૂતો પરેશાન હોય છે, આપ સૌ જાણો છો. એવી જ રીતે અહીંયા મેં કીધું એમ હળવદ અને ધાંગધ્રાના બંને તાલુકાના બંને ગામડાઓ આવેલા છે, બોર્ડર ગામડાઓ. એક બાજુ રણમલપુર આવેલું છે ને એક બાજુ એંજાર આવેલું છે. ત્યારે આવી કેનાલો બને એટલે યોગ્ય વરસાદી પાણીનો નિકાલ ન થાય એટલે પ્રશ્ન બને. પ્રશ્ન બને એટલે હું તમને પહેલાં કહી દઉં કે આ પ્રશ્ન બને એટલે અધિકારીઓને ખાસ કરીને એવું બનતું હોય છે કે વરસાદી પાણી ભરાય એટલે રજૂઆતો થાય, રજૂઆતો થાય એટલે તંત્ર દ્વારા અધિકારીઓ આવતા હોય છે. પહેલાં સૌ પ્રથમ આપણે એ બતાવી દઈએ કે અહીંયા આ છે એ એસડીએમ હળવદ, એટલે કે પ્રાંત અધિકારી જે મોરબીથી આવેલા છે, જેને હળવદ તાલુકામાં. અહીંયા બીજી ગાડી તમને બતાવી દઉં સાથે સાથે જ, એ હળવદ પોલીસની ગાડી છે, એટલે હળવદ પોલીસ પણ અહીંયા ઘટના સ્થળે છે. જે બનાવ અત્યારે જે ચાલી રહ્યો છે જે એ પછી વિસ્તારપૂર્વક આપણે વાત પણ કરીએ. આ છે ધાંગધ્રાના પ્રાંત અધિકારી, એટલે બંને પ્રાંત અધિકારીઓ અહીંયા છે. સાથે જ મેં કહ્યું એમ બંને તાલુકા છે બંને, એટલે આપણે અહીંયા બતાવી દઈએ લાઈવ જે આપણી સાથે છે. આ ધાંગધ્રાના મામલતદારની ગાડી છે, એટલે ધાંગધ્રાના મામલતદાર સાહેબ પણ અહીંયા જ છે. ગામ લોકોની રજૂઆત પણ છે અને ગામ લોકોની રજૂઆત હોય એટલે સ્વાભાવિક છે કે બનતું હોય છે. આ બંને વચ્ચે વિસ્તારપૂર્વક વાત કરીએ તો કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એટલા માટે હળવદ પોલીસ પણ અહીંયા છે. આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. શું છે પ્રશ્ન, શું છે રજૂઆત, જોઈએ. કાનજી, કાનજી.
આ લોકોએ સાહેબ ચેનલ બનાવી છે કે અમારી એંજારના સીમાડે અમે 30 ફૂટ જગ્યા મૂકી.
જમીનમાં અમે કેનાલ બનાવી આપી છે કેનાલ. આ લોકો સાહેબ દાડમના બધા જે કર્યા છે એટલે સાહેબ એક તો એને વચ્ચે પુલિયું બન્યું છે. સાહેબ મામલતદાર સાહેબ આવ્યા હતા 4 દિવસ પહેલા, સર્વે કર્યું હતું.
બે બાજુ એક કોઈના સર્વે નંબર છે એ વાળું કયો છો?
ના ના સાહેબ, આ તો અમારી જમીનમાં મૂકેલો છે ને.
હા.
અત્યારે જે પાણીના નિકાલ માટે જે રસ્તો સાહેબ કર્યો, આ પ્રશ્ન આજનો નથી.
એ પુલિયું છે એના બે બાજુ ખેતર છે એટલે.
એટલે આ પ્રશ્ન સાહેબ 1982 ત્યાંથી જ હતો, ત્યારથી પ્રશ્ન કોઈ પ્રોબ્લેમ નહોતો. કારણ કે આ જે કેનાલ આખી કાઢી છે એટલે આ કેનાલ આખી અહીંથી પાણી સીધું જ ઓલા મંડોરિયા જે કુડા ત્યાં જતું રહે. હવે આ લોકોને પ્રશ્ન ક્યારે ઉપજ્યો? જ્યારથી આ લોકોએ દાડમની ખેતી ચાલુ કરી એટલે પછી આ લોકોએ સાહેબ કટિંગ ચાલુ કરીને કેનાલમાં સાહેબ બધું મીંડા નાખવા કચરો, બીજું વચ્ચે એક પુલિયું બનાવી દીધું છે, એ પુલિયોમાં સાહેબ પાણી નિકાલ ન થતો. એટલે આ જમીન જે આખી છે, આ જમીન જે આખી છે, આખી જમીન સાહેબ જે 30 ફૂટ જગ્યા અમારા એંજારના સીમાડામાંથી સાહેબ અમે આ કેનાલ બનાવી છે, એમાં એ લોકોનું એક ફૂટે જગ્યા નથી મૂકી.
ભાઈ અવાજ ન કરો.
હવે આગળ સાહેબ 84 થી સાહેબ ચાલતું હતું, આ 2 વર્ષથી સાહેબ તકલીફ શું કામ થઈ? કારણ કે એમના જે બધા માણસો છે એ સાહેબ એ લોકોનું સ્થાનિક રાજકારણમાં એ લોકોએ સાહેબ આખી કેનાલમાં બધો કચરો નાખીને કેનાલ બ્લોક કરી દીધી. હવે પાણીનો સાહેબ કેનાલ બ્લોક કરે તો પાણી ક્યાંથી નીકળે? આજથી 2, 3, 4 વર્ષ પહેલા અમારા જે બધા ખેડૂત છે, અમારા જે ખેડૂત છે, કારણ કે આ લોકોને તો સાહેબ પ્રશ્ન ખાલી આ 4 થી 5 સર્વે નંબર છે. અમારા સાહેબ અહીંયા ઓછામાં ઓછી 1500 થી 2000 વીઘા જમીન છે. એટલે આ તમે એ લોકો એમ કહેશે કે ભાઈ અહીંયા તોડું છે સાહેબ, અહીંયા અમારા આ બધા જે નાના નાના ખેડૂત છે, આ બધા જે અમારા લોક છે કે જેની પાસે 3 કે 4 વીઘા, એ તમે અહીંયા પેલો એનો તો રસ્તો નથી, કાંઈ એનો પોલો નથી, તો ક્યાં બેજ ઉપર સાહેબ તોડવાની વાત કરે છે? તમે આપનું ઘર હોય ને આજ મારું ઘર હોય એમ કહું મારે તમારા ઘર વાળું પાણી કાઢવું તો સાહેબ કઈ વ્યાજબી છે? અને પાણી આ જ્યારે અમારા વડવાળા સાહેબ આખી કેનાલ કરી, કેનાલ સાહેબ સાફ કરો એટલે આ પ્રશ્ન સોલ્વ થઈ જાય, એમાં કોઈ મોટો ઇસ્યુ નથી.
નહીં, ત્યાં જઈને જ જોઈ લઉં.
હા, આ એક જ છે કે આ કેનાલ હજી આગલા એમના જે સ્થાનિક એમના રાજકારણવાળા છે એ લોકોએ સાહેબ કેનાલ બંધ કરી દીધું, પૂરી નાખ્યું. બાકી એ કેનાલ સાહેબ સીધે સીધી આમ નીકળી જાય, આ બધું પાણી સાહેબ કોઈનો એમાં કાંઈ નુકસાન ન જાય, પાણી બધું ત્યાં પૂરાના જે બંદૂરીઓ છે એમાં નીકળી જાય. એવું આ મોટો ઇસ્યુ જ નથી. એમ છતાં લોકો સાહેબ છેલ્લા દર 2 વર્ષથી ચાલુ છે. બાકી આ તો 82માં જે તે સમયે અમારા વડવાતા સાહેબ ત્યારે અહીંયા કેસ આવેલો હતો, કેસ અમારી ફેવરમાં આવ્યો હતો અને સરકારશ્રીએ સાહેબ ત્યાં પંચાયતે બંધ પારો અમે ત્યાં સરકારના ખર્ચે બંધ પારો નાખેલો છે. અને અમારી જમીન છે 30 ફૂટ જગ્યા અમે મૂકી. અત્યારે આજની તારીખમાં છેલ્લે આપને તમને કહું, આ છેલ્લે આપ હમણાં જે સર્વે કરાવ્યું એને મને મોકલો તો કોને મોકલો? લાલભાઈ મોકલો હતો ને.
લાલાભાઈ, તમારું લાલા.
અને આજથી 4 વર્ષ પહેલા સાહેબ આ બંધપારો જ્યારે એ પટેલને જ સાફ કરવો હતો ત્યારે હું ઊભો રહ્યો હતો 15 દિવસ આ બંધપારા માટે, અને એ સાફ એમના ભાઈ નોંધ કરવા દેતા. તે દી 4 વર્ષ પહેલા સાફ કરાયો ત્યારે પાણી કમ્પ્લીટ નીકળી ગયું.
આ સાહેબ છે, આ લેટેસ્ટ સર્વે છે, બરોબર છે. આ માની લો કે અમારા છે ગગજી ખોડા, બરોબર.
હું ખુદ જ ઊભો હતો.
હવે આ એની બાઉન્ડ્રી સાહેબ આ છે. હવે આ છે 30 ફૂટ 9 મીટર બાઉન્ડ્રી આ જે એનો પારો છે. એટલે ટૂંકમાં અમારી જમીન 30 ફૂટ આ નાના છે, આ જમીન મૂકીને સાહેબ આ પારો કરેલો છે. એમાં એ લોકોનું સાહેબ 1 ફૂટ, એમને 1 ફૂટ જગ્યા નથી મૂકવી. અને અમારી ગામ સલામત પાણી છે. આપણે સ્થળ ઉપર જોશો એટલે આપને આઈડિયા આવશે.
જોઈ લઈએ
હા, આપ જોઈ લો. અને સાહેબ ખુદ મામલતદાર 4 દિવસ પહેલા સાહેબ આવીને આખું ક્લોઝ કર્યું સાહેબ. એ લોકો સહી ન કરી, સહી કર્યા વગર ભાગી ગયા બધા.
જગ્યા થોડીક હમણાં
જો એ હાથતા હોય તો સહી કરી. અમે સાહેબ બધાએ સહી કરી છે કે ભાઈ કોઈ વાંધો અમે સારું. ત્યારે એમને કીધું કે આ તમે પુલિયું કાઢી નાખો. 4 દિવસથી હજી પુલી અમે એને કાંકરી નથી કાઢી. એક તરફી એવી વાત કરે તો સાહેબ ક્યાંથી ચાલે? એટલે આમાં તો સાહેબ આ પરિસ્થિતિ બગડવાની છે સાહેબ. આમાં શું છે, બે ઘર ગામ વચ્ચે વર્ષો પહેલા સાહેબ એમઆરસી હતું, પાછું ઊભું થવાનું. કારણ કે આમાં નાના નાના ખેડૂત છે, આ ખેડૂત સાહેબ બધા નવરા પડી ગયા છે. આ બધાને તમે જો તો 4 વીઘા જમીન છે સાહેબ.
આપણે ક્યાં હજુ નિર્ણય લઈ લીધો, જોઈ લઈએ ને પેલા શું
હા,
હા, તો અહીંયા અહીંયા
બરાબર
એ લોકો જે અવારનવાર સાહેબ જે પોલિટિક ઇસ્યુ કરી સાહેબ, આ કેટલા ટાઈમથી આ પરેશાન કરે.
જોઈ લે
જોઈ લઈએ. ચાલ,
કાં અત્યારે સાહેબ એકેયનો ગામનો નથી આવ્યો, એકેય નથી હવે હાજર રહે ને.
હા, અહીંયા લે.
પેલા તમે હાથા હોય તમે હાજર રહો, તમે સર્વેમાં કરો સહી નથી કરતા. સાહેબ હતા, સાહેબને સાહેબ એકે સહી ન કરી, બધા ભાગી ગયા.
એ તો ખ્યાલ છે મને, તો એમણે મને
હા, અને સાહેબ
હાલ અહીંયા જોઈ લો સાહેબ.
4 વર્ષ પહેલા નીકળી ગયેલું છે ને, આપણે આ સાફ કરાયું.
આપ સ્થળ ઉપર જુઓ, આપ તમે આમાં અમારું એક ફૂટ સાહેબ જગ્યા દબાણ હોય તો સાહેબ 42 વર્ષ થયા, 42 વર્ષ થયા.
અને અમે હજી સીઆઈમાં હજી થોડીક જગ્યા આપવા તૈયાર છીએ. હજી ઓછી પડતી હોય, કુદરતી વરસાદ ગમે ત્યારે આવે ઓછો વધુ, તો હજી કદાચ 2 ફૂટ હજી પાછો લઈ લે અમારો, તો 2 ફૂટ એ છોડે, તો હજી સીઆઈમાં પકડી કરવી હોય એમાં કઈ વાંધો નથી, થઈ જાય એવું છે.
ના પણ સાહેબ એમાં કેનાલ સાફ કરો ને એટલે સાહેબ પાણી સીધું નીકળી જાય છે, કોઈ એમાં ઇસ્યુ નથી.
અને જો આ ઈ અહીંયા મુકાઈ
અને એ અત્યારે
ખતરો છે, ખ્યાલ જ છે. અમે એટલે આવ્યા ને અમે એનું કારણ એ જ છે કે અમારું છે એટલે સફાઈ ચાલુ.
ગયો, પાછું એ વસ્તુ લઈ જવાની નથી થતી. હા
એટલે એ લોકો એમ જે તમે કહે છે કે અહીંયા તોડવું છે તો અહીંયા તો સાહેબ નહીં તોડે, એ તો કોઈ પણ હાલતમાં નહીં તૂટે.
ના, એ તો જોઈ લઈએ પેલા
હા, આપ જોઈ લો,
પેલા તમે જોઈ લ્યો, પછી
પરિસ્થિતિ.
આપ આવો, welcome,
તમને નિર્ણય
અહીંયા
આવો બધા,
ના બરોબર.
જોઈ લો સાહેબ.
આ થોડુંક કરે તો
હાલો થોડું આવો.
હાલ સરપંચ
બધાને જ આવવાનું હોય.
એ બધાને જાઓ બિહારવા.
હા ભાઈ, હાલો હાલો.
લાઈવ જોઈ રહ્યા છે મિત્રો, અને અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ થઈ રહી છે. મેં કીધું એમ હળવદ પ્રાંત, ધાંગધ્રા પ્રાંત, હળવદ મામલતદાર હજુ પ્રતિનિધિ છે મામલતદાર વતી, અને ધાંગધ્રાના પણ મેં કીધું એમ મામલતદાર સાહેબ હાજર છે, એટલે તમામ લોકો સ્થળ તપાસ કરી રહ્યા છે, સ્થળની મુલાકાત અને આપણે લાઈવ બતાવી રહ્યા છે. નજર હળવદના સોશિયલ મીડિયા થકી જોઈ રહ્યા છો તમામ ખેડૂત મિત્રો જ્યાંથી જોડાય એકવાર શેર પણ કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. હાલ તો આપણે Halvad police staff RT Vyas સાહેબ પણ અને તેમના સાથે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસ પણ છે અને અહીંયા પ્રતિનિધિઓ દ્વારા સ્થળની મુલાકાત માટે જઈ રહ્યા છે. આપણે લાઈવ બતાવી છે. તમે જ્યાંથી જોઈ રહ્યા હોય ઝડપથી શેર કરો અને કોમેન્ટ પણ કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ માહિતી પહોંચે. અહીંયા પ્રતિનિધિ પણ છે, ગામના આગેવાનો પણ છે, એટલે કે એંજાર ગામના જે ખેડૂતોનો ઇસ્યુ છે ને તેના પ્રતિનિધિના આગેવાનો પણ છે અને આપણે લાઈવ બતાવી રહ્યા છે. હાલ તો મેં કહ્યું એમ ધાંગધ્રા પ્રાંતશ્રી, મોરબી પ્રાંતશ્રી, એટલે જે હળવદ વિભાગ લાગે છે એ, અને ધાંગધ્રાના મામલતદાર સાહેબ, હળવદના મામલતદાર કચેરીના પ્રતિનિધિ, એ ઉપરાંત કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ માટે હળવદ પોલીસ પણ ખડે પગે છે અને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો મિત્રો. એટલે અહીંયા જે બંને ગામની સીમની જમીન આવેલી છે, વિસ્તારપૂર્વક થોડીક વાત કરીએ તો રણમલપુર અને એંજાર, એટલે રણમલપુર છે એ હળવદ તાલુકાનું ગામ છે, એંજાર ગામ છે એ ધાંગધ્રા તાલુકાનું. બંને ગામની બોર્ડર એટલે કે સીમની બોર્ડર જે જમીન આવેલી છે ત્યાંથી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. બંને તાલુકાના જે વિભાગના પ્રાંત અધિકારીઓ છે એ પણ અહીંયા મુલાકાત લઈ રહ્યા છે સ્થળની કે શું છે પારો, કઈ રીતની છે જગ્યા. એટલે સીમ પાડા ઘણીવાર હોતા હોય છે, પણ મેં કીધું એમ જે તે વખતે નર્મદા કેનાલ બની અને નર્મદા કેનાલ બની અને યોગ્ય પાણીનો નિકાલ જ્યાં હતો, ઘણી જગ્યાએ તમે પણ જોવો છો કે નર્મદા કેનાલ આવવાથી ખેતરોમાં પાણી ભરાય છે. તમારા વિસ્તારમાં પણ એવું બનતું હોય છે. ત્યારે આ ઇસ્યુ કદાચ પાણી વધવાનો ફ્લો થતો હોય અથવા અતિ ભારે વરસાદ થતો હોય ત્યારે આવા વિસ્તારોમાં પાણી ભરાતા હોય છે. આપ પણ જોઈ રહ્યા છો નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી. અને આપણે ખેતરમાં જઈ રહ્યા છીએ કે જ્યાં પાણી ભરાય છે અને એક ગામની એવી રજૂઆત છે કે પાણી ભરાય છે, જ્યારે સામેના ગામ એંજાર તરફથી એમ કહેવામાં આવ્યું જો એ પારો તોડવામાં આવે તો હજારો વીઘા જમીન છે એમાં ધોવાણ થાય છે, એટલે કે પારો વર્ષો થયા છે એમ જે આપણી પાસે માહિતી મળી રહી છે બેઝિક, એને લઈને પણ આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. તમે પણ જ્યાંથી જોડાઓ કે નર્મદા કેનાલ જ્યારે પણ બની છે તેને લઈને મેં કીધું યોગ્ય સફાઈ ન થતી હોય, આજુબાજુમાં ઘણા વિસ્તારોમાં તમે જોવો છો કે આવા ઇસ્યુ થતા હોય છે. આપણે લાઈવ પણ બતાવીશું, તમે પણ લાઈવ જોડાયેલા રહેજો, કારણ કે જે સ્થળ ઉપર આપણે જઈ રહ્યા છીએ બંને ગામની સીમ છે અને આ સીમ પાળાઓમાં જે પરિસ્થિતિ થઈ છે.
ત્યારે ચપ્પલનો પણ વજન વધી જાય છે. હા, એટલે હું કેપેસિટી છે ત્યાં સુધી હાકી, પછી જો આવી રીતે અધિકારીઓએ અહીં બૂટ મૂકી દીધા અને પણ ખેતરોમાં એટલે જ્યાં સ્થળની મુલાકાત લઈ રહ્યા છે કે ખરેખર સ્થળ ઉપર શું છે, કઈ રીતનો પાળો છે તમે જોઈશો. એટલે આ થોડીક માટી ચીકણી માટી છે, એટલે કરાર જમીન છે, તેને લઈને પણ એટલે કે તેમ છતાં પણ આપણે જઈ રહ્યા છીએ મિત્રો. ફરી લાઈવ કરશું 2-5 મિનિટ પછી, થોડી વાર જોઈ લઈએ મિત્રો. પણ મેં કીધું એમ નર્મદા કેનાલ આવતાથી સાથે જ ખેડૂતોને પારાવાર મુશ્કેલી વધી છે. આજુબાજુમાં પાણીનો જે નિકાલ હતો, વરસાદી પાણીનો, એ યોગ્ય નિકાલ ન થયો. નદી નાળા એમને અનુકૂળ હતા, એમને લેવલિંગ કર્યા, ત્યાં થયા. અને અંતે કેવું બન્યું મિત્રો કે 4-5 ગામનું પાણી એક સાથે જ્યાં નીકળે એટલે ઇસ્યુ બનતો હોય છે. આપ સૌ જાણો છો કે 4-5 ગામનું પાણી જ્યારે એક સાથે નીકળે એટલે આવા ઇસ્યુ બનતા હોય છે. ખેડૂતો જ્યાં જઈ રહ્યા છે મિત્રો, એ ખેતરનો છેલ્લી એટલે આ જમીન છે એ આપણે જે જઈ રહ્યા છીએ રણમલપુર ગામની છે, અને એની આગળ આપણે જઈએ તો એ જમીન છે એ એંજાર ગામની. એટલે આ બંને ગામ વચ્ચેના જે પારા છે, સીમ પારો છે જે, એની વચ્ચે પાણી નિકાલ માટેની કેનાલ જેવું એટલે ગટર જેવું પણ બનાવેલું છે, પરંતુ એ યોગ્ય સમયે સાફ ન થતા આ પરિસ્થિતિ બનતી હોય છે. તમે પણ નજર હળવદના સોશિયલ મીડિયા થકી લાઈવ જોઈ રહ્યા છો મિત્રો. આનો યોગ્ય નિકાલ શું થાય એ માટે તમે રાહ જોવી પડશે, કારણ કે બંને પ્રાંત અધિકારીઓ છે, ધાંગધ્રા મામલતદાર પણ છે, હળવદ મામલતદાર કચેરીના પ્રતિનિધિ પણ છે.
આપણે જોઈ રહ્યા છીએ હળવદ તાલુકાની જમીન છે, એટલે કે રણમલપુર ગામની સીમ છે અને પારા છે. હા હા, ત્યાંથી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ, નજર હળવદના માધ્યમ થકી લાઈવ જોઈ રહ્યા છે.
હા, ખુલ્લું જ છે, એ તો ખુલ્લું જ છે, અમે ખુલ્લું જ છે. હા, જારી.
ઘણા બધા મિત્રો જોડાણા છે. મેં કહ્યું એમ ફરી એકવાર કહીએ કે આ આપણે ઊભા છીએ હળવદ તાલુકાના રણમલપુર ગામની સીમમાં, સામે જ એટલે કે આ પારો છે એની પાછળ છે એ ધાંગધ્રા તાલુકાનું એંજાર ગામની સીમ છે. આ બંને ગામમાં પાણીનો નિકાલ માટેની જે વરસાદી પાણીનો નિકાલ છે એના બંને બાજુ પાળા છે, આ બાજુ પણ છે અને ઓલી બાજુ છે.
ઉઘાડા પગે નહીં ફાવે.
એટલે વરસાદી પાણીનો નિકાલની જે આપણે લાઈવ પરિસ્થિતિ બતાવી રહ્યા છીએ ત્યાંથી.
એટલે મેં કીધું તપાસ કરો કોનું છે કોનું નહીં.
ચીકણું રહ્યું ને.
ના, એમ કીધું હું તપાસ કરી લઉં એમ કીધું.
હા,
મારો હરી
સાફ છે ને આગળથી, અહીંયા પાણી કમ્પ્લીટ હોય છે, અહીંયા કોઈ દી ક્યાંય કોઈ ઇસ્યુ જ નથી.
અહીંયાથી જેટલામાં સાફ નથી કરેલી ને અહીંયાથી જ આ બધી તકલીફ.
આ રણમપુરનો બાંધ અને ઓલો
હા, અને આ જગ્યા અહીં વાળા અહીં લગી છે, મૂકીને પાછો નાખ્યો. હા, એટલે આ પાણી કાઢવા હતું થઈ ન
એમને ભૂંગળા મૂકેલા, આમાં ભૂંગળા અંદર મૂકેલા હોય એટલે પછી પાણી આમાં વહી જાય.
આ પાણી ઉતરી ગયું કાઢે એટલે એ પાણી આમાં ઉતરી ગયું.
એટલે ભૂંગળા ખોલી નાખવાના.
અને હજી આને શું કહે છે કે આને હજી એવું લાગે કે 8-10 ફૂટ આનો નીચે ઉતારાય.
અમે જે માપણી વાત કરી ને, આ પારાથી હજી 9 મીટર અમારે લેવાનું છે. આપણે માપણી જોઈને બરોબર 9 મીટર હજી આ બાજુ અમારે લેવાનું છે. એટલે અમારી જમીન છે, તમને માપણી સીટી બતાવી બરોબર. એટલે એટલી તો અમે મૂકેલી જ છે અને હજી મૂકવા તૈયાર જ છીએ કે ભાઈ હજી આને થોડોક તોડી
હજી આને સાહેબ થોડોક વધારે છેલ્લા 3-4 વર્ષમાં વધારે બુરાણો.
બાકી હવે
હવે અહીંયા પાણી જાય એટલે એનું શું હાલત થાય? આ બધું પાણી અહીંયા જાય એટલે આનું શું થાય? અહીંથી કોઈ રસ્તો જ નથી, કોઈ સીધે સીધું બધું આમને આમ જ જાય. સીધે સીધું એમને આમ જાય. રસ્તો આવે તો હજી આમ આગળ રહી જાય. એ અત્યારે આ બધા હાલવાનો એ આખો અલગ છે, આમથી આમ આવે. આ રહ્યું
બાજુના ખેતર છે, નકશામાં બતાવે ને એ રીતે.
આ પારો દેખાય, હામો પારો જ છે.
આ બાજુ અથવા આ બાજુ એટલા
એ લોકો આ ટાઈમે જ ઉપાડે છે.
આ ટાઈમે
ત્રીજા ચોથા તો ત્રીજા ચોથા મહિને તો બહાર મેં તમારે સરકાર પાસેથી ડાયરેક્ટ બાકું પડાવવું છે.
સાહેબ, આમ નો જાય પાણી.
એ ભાઈ, દિવસ નો જાતું.
કોઈ વરસ
સાંભળો, સાંભળો,
40 વર્ષથી બંધ પારો બન્યો.
બધાને રાડા રાડી કરશું તો કોઈ સંભળાવે
તો કહો તમે.
બહુ વરસાદ થાય તો તૂટી જવાનો. તૂટી તો જાય, બહુ વરસાદ થાય તો તૂટી જાય. આની લિમિટ આવે.
વસ્તુ તૂટવાની જ છે. આજની કાલે તૂટવાની. તમે આમ પાણી ચાલે તો તૂટશે.
ટાળિયા કઈ ન થાય સાહેબ, તમ તાર સલામત જ છે, તું આવતો રહે.
ઉતારવાનું કરો અને ઊંડું ઉતારાવો.
ઊંડું બીજી 400 વીઘા હોય પણ જમીન છે.
આ અમારી શું અહીં બે વીઘા છે, અહીંયા શું મીઠું ઉગે છે?
તમારી
તો ના, ઈ તો જો ઈ તો વસ્તુ આજે નહીં બને, કાલે નહીં બને.
તમારી નથી બગાડવાની, અમારી પાસે 2000 વીઘા જમીન બગાડી, તેમાં તમે અમારી જમીન પ્રશ્ન
નથી આપણે શાંતિથી શાંતિથી વાતો કરી.
ડિસિઝન કંઈક લે રસ્તો સાહેબ.
આપણે ઝઘડો કરવો હોય તો તમને બોલાવીને મતલબ નથી.
નથી, આ તો ઈ વાત કરે છે કે ન જાય.
જે રીતે થતો એવો રસ્તો સાહેબ કરે છે.
સાહેબે ડિસિઝન લીધું હજી લેવા તો દ્યો ડિસિઝન.
શું કરવાનો રસ્તો કરે છે.
અહીંયા એ આ અંદર ડેપો નામે.
પણ તો અત્યારે ઓલું
ઓલા સાહેબ બોલતા હતા. અહીંયાથી જ પાણી જાય આજીવન.
પેલી વાર નાલું હાલમાંય છે. તમે આગળ કરી નાખ્યો હતા, પણ નાલું એમ નામ રાખ્યું. હા હા હા, કેમ કે જો અમારામાં એક વાર માલિકી છે, બરાબર, એમાં તેને અહીંથી જવાનો રસ્તો જ નથી. એને તો અમારી સીમનું છે, એનો રસ્તો અમારી સીમમાંથી આવે. ત્યાં રસ્તો નીકળી ગયો.
આકરું બનાવ્યું.
કેમ કે અહીંયા તમારે આમ જવું હોય તો આપણે જેથી ઊભા હતા ને એ જ.
નાખ દઉં.
અંદર જવા દો.
ના ના, બસ.
કે હું હિમાલય જાઉં છું, શું કહું છું તો ધક્કો દઉં.
જોજો
હા,
એક વાર જઈને આવ્યા અમે.
આપણે શું
સામે વહી જાય આરામથી 3-3 ફૂટના
આવડા આવડા રાખેલા.
એટલે બે છે ને 5-6 ફૂટ.
બે, હા બસ એવું થાય બધું. અને હવે ઈ આ ધૂળથી પછી એટલું બુરાઈ ગયું.
કેમ કે હવે તમે એમ કહો કે આ બધું પાણી એક ઓલામાં જાય, બરોબર, ક્યાં જાય? આ એક આ ખેડૂત રહ્યો બરોબર, આ ગગજી શિવાન જે વાત કરો એનો સર્વે નંબર કેવડો જોવો તમે, તો એને તો એ પૂરું થઈ જાય ને, એને શું મરી જ જવાનું ને, એને પાછી પાછળ કઈ રહે જ નહીં. એ એક આ રહ્યું ઈ છે ખેતર એની પાસે. આ પાણી ભરાવાનું રણમલપુર અને એંજારનો સીમાડો છે, રણમલપુર અને એંજારનો સીમાડો છે.
આ બંને પારાઓ છે મિત્રો,
આ આજનો પ્રશ્ન નથી, 40 વર્ષથી છે.
અને આ રણમલપુર અને એંજાર બંને ગામ વચ્ચેના,
તો એમને 40 વર્ષથી જતું જ તું. અને સાંભળો, એ સાંભળો, અને
એમ તું કેમ ભાઈ ન હાલે ભાઈ, તું કેમ થોડો કે બંધ કરે, તું પેઢી થોડી છે.
હા,
નથી તોડવો, તોડવો નથી. તું નક્કી કરવાનું તારે તારે કઈ મૂકવી નથી. હાલી શું નીકળો
બાકી ના પારા તોડવાની વાત નથી, નિકાલ 2 ફૂટ 5 જગ્યાએ 5 ફૂટ બદલાવે.
અમારી જમીનમાં? ત્યાં જઈને ચર્ચા કરીએ, એવું કરીએ. અત્યારે આમાં તો ઉકેલ દેવું લાગતું નથી. તું અમારો માલિક નથી ભાઈ, સમજ્યા? તારે એક ફૂટ જગ્યા તમારે મૂકવી નથી, તમે એમાં થોડું બધી બુરી નાખી છે તમે આખી.
અમે 30 ફૂટ તો જમીન મૂકી છે,
તો તમે કોઈ કોઈના માલિક.
હા, અમે 30 ફૂટ મૂકી છે.
તું તો જેથી પેદા ન થયો ત્યારે પાણી હાલતું.
આ બંને ગામ વચ્ચેના પારાઓ છે મિત્રો. ખાસ મેં કીધું એમ કે આપણે જોઈ રહ્યા છીએ એ ધાંગધ્રા તાલુકાનું બોર્ડરનું, અને આ સામે છે એ હળવદ તાલુકાની. બંને પ્રાંત અધિકારીઓ છે, સાથે જ ગામના બંને ગામના આગેવાનો પણ છે, બંને તાલુકાના મામલતદારના પ્રતિનિધિ છે. હળવદ પોલીસ પણ ઘટના સ્થળે, એટલે કે અહીંયા જે છે આ જગ્યાએ એ સ્થળ ઉપર છે, એટલે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આપણે લાઈવ બતાવી રહ્યા છે. નજર હળવદના સોશિયલ મીડિયા થકી જોઈ રહ્યા છો.
પાછામાં નાખી દીધા એ કેસમાં તો ક્યાં હતું, એને પાછામાં ક્યાં દીધા? હા, એમાં તો કે એમાં તો એને બીજા ઓલા બધા કેસ ઉભા કરીને એને પાછા કરી આવ્યા. કોર્ટ કોર્ટમાં તો હાઈકોર્ટમાં જ આવીને હવે હાઈકોર્ટ ટાઈમ લાગ્યો. અત્યારે તો શું છે કે ત્યાં પાછળનું બોર્ડ બે તારે થાય, બોર્ડ તો હવે સરકારનું છે, સરકાર ક્યારે બોર્ડે કોઈ ખબર પડે. હા, એ તો 10-15 દિવસ એમાં થઈ જાય, ધ્યાન રાખજો. બસ અમે અહીંયા અમારે એક બંધ પરાની મગજ મારી છે.
શું છે એમ ઘણા બધા મિત્રો નવા જોડાયા છે, પૂછે છે. આપણા પારો રહ્યો ને એ ધાંગધ્રા તાલુકાના એંજાર ગામનો છે. સામે જ મેં કહ્યું એમ કે એ સીમ પાળો છે એ હળવદ તાલુકાના રણમલપુર ગામનો છે. આ બંને વચ્ચે આ તમે જોઈ રહ્યા છો નહેર જેવું, એટલે કે ગટર જેવી વ્યવસ્થા છે, વરસાદી પાણીના નિકાલની છે. પરંતુ યોગ્ય સફાઈ ન થવાથી અથવા તો મેં કહ્યું એમ નર્મદાનું પાણી છે ને એ યોગ્ય જગ્યાએ નિકાલ ન થવા, એકારે બે ચાર ગામનું પાણી નિકાલ થાય, આવા પ્રશ્નો સર્જાતા હોય છે. અને આપણે લાઈવ બતાવતા હતા મિત્રો, હજુ પણ બતાવીશું આગળથી શું ચાલે ચર્ચા, જોડાતા રહેજો. તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.